નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીમાં ખાતરનો વિડીયો બનાવવો છે, તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક જરૂર કરો. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો આપ જોઈ રહ્યા છો આ મગફળી એક મહિનાની થવા આવી અત્યારે. તો મગફળીમાં આપ થોડું થોડું ખડ પણ જોતા હશો, કારણ કે એક મહિનાથી સતત વરસાદ શરૂ હતો. બે દિવસથી વિરામ લીધો છે વરસાદે. હજી અમારે થોડું ઘણું વાવેતર પણ બાકી છે ખેડૂત મિત્રો. તો એક મહિનાની નજીક પચીસથી ત્રીસ દિવસની મગફળી છે ખેડૂત મિત્રો. આપ જોઈ રહ્યા છો ખાતર આમાં નખાય છે ખેડૂત મિત્રો. હવે કયું ખાતર નખાય છે હું તમને જણાવું ખેડૂત મિત્રો. તો અત્યારે હું જે ખાતર નાખી રહ્યો છું ખેડૂત મિત્રો, અમારું પોતાનું ખેતર છે ખેડૂત મિત્રો. તો એની અંદર હું તમને બતાવું કે કયું કયું ખાતર મિક્સ કર્યું છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ ખાતર છે, ટ્રોલીના અંદર જ મિક્સ કર્યું છે ખેડૂત મિત્રો. તો હું તમને બતાવું તો સૌથી પહેલાં તો આ ssp છે, ઝિંકટેડ બોરોન અને સાથે સિંગલ સુપર ફોસ્ફેટ, કે જે ખેતાન નામના નામથી આવે છે. આની અંદર ઝીંક આવે છે, બોરોનમાં આવે છે ખેડૂત મિત્રો. અને બીજા તત્વો શું શું આવે છે હું તમને ઠેલીમાં બતાવી દઉં, જેથી કરીને તમને ખબર પડી જાય ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો કે zinc ted, boron ted, single super phosphate granules ખેડૂત મિત્રો. તો આમાં ઝીંક પણ આવે છે, બોરોન પણ આવે છે અને કેટલું કેટલું આવે છે એ પણ તમે જોઈ લીધું ખેડૂત મિત્રો. હવે સાથે મેં શું લીધું છે ખાસ એ હું તમને બતાવું ખેડૂત મિત્રો. પૃથ્વી અમૃત આપ જોઈ શકો છો, પૃથ્વી અમૃત જે આવે છે અક્ષર ફાર્મટેકનું, ઠીક છે. જે મારી જોડે જે એ મારે એગ્રો છે તો મારી જોડે જે એજન્સી છે અને એની અંદર આવે છે હ્યુમિક એસિડ આવે છે પાંચ ટકા, ફોલ્વિક એસિડ પાંચ ટકા આવે છે, એન્કોડો એક્સ્ટ્રલ ચાર ટકા આવે છે, કાઉ યુરિન એક્સ્ટ્રલ પાંચ ટકા આવે છે, જર્ની એક્સટ્રેક્ટ આવે છે ત્રણ ટકા અને નેચરલ ફિલ્ટર આવે છે ક્યુએસ, બરાબર. તો ખેડૂત મિત્રો, પચીસ કિલોની બેગ આવે છે. એક એકરમાં બેથી ત્રણ બેગ અથવા તો ત્રણથી ચાર બેગ નાખવાનું હોય છે ખેડૂત મિત્રો. તો એક બેગ આ, એક બેગ આ, બબે બેગની બેગ છે, મતલબ કે બે બેગ આની, બે બેગ પૃથ્વી અમૃત પૃથ્વી અમૃત અને સાથે ખેડૂત મિત્રો એક બીજું મેં લીધેલું છે સાડા ત્રણ કિલો, આપ જોઈ શકો છો માઇકોર માઇકો અમૃત ખેડૂત મિત્રો, એ પણ આવે છે અક્ષર ફાર્મનું, કે જે માઇકોરાઇઝા આપણે કહીએ છીએ બેક્ટેરિયા, અક્ષર ફાર્મે આ પૃથ્વી અમૃતવાળા જ બહાર પાડ્યું છે, કે જે બ્લેક અમૃતની કંપની છે એને જ બહાર પાડે છે. તો એ અત્યારે નાખવાય છે ખેડૂત મિત્રો. તો તમે આ રીતે ખાતર નાખી શકો છો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, હવે આનું રિઝલ્ટ કેવું મળે છે આપણે જોવાનું રહ્યું. દસ દિવસ પછી વિડીયો બનાવશું ખેડૂત મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરજો. ધન્યવાદ.